પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
આપણા મહાન તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા સોળમો અધ્યાય નવમા વચનમાં આપણે વાંચીએ છીએ કે પાપ વિશે, કેમ કે તેઓ મારા પર વિશ્વાસ કરતા નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્તની બાબતમાં પવિત્ર બાઇબલમાં સાત મુખ્ય કાર્યો આપણે જોઈ શકીએ છીએ. પહેલું, પ્રભુએ સ્વર્ગ છોડીને મનુષ્યને બચાવવા આવ્યા. બીજું, પ્રભુનું પરીક્ષણ કરવામાં આવ્યું. ત્રીજું, પ્રભુએ પોતાને નમ્ર કરીને દાસનું સ્વરૂપ ધારણ કર્યું. ચોથું, મનુષ્યના પાપના બોજને પોતે પ્રભુએ લઈ લીધું. પાંચમું, કલવરીના વધસ્તંભ પર બલિદાન આપ્યું અને ત્રીજા દહાડે દેવે પ્રભુને મોયેલાઓમાંથી ઉઠાડ્યા. છઠમું, પ્રભુ સ્વર્ગ જતા રહ્યા. અને સાતમું, ન્યાય તથા રાજ્ય કરવા પ્રભુ વહેલા આવવાના છે. પ્રભુ પોતે સ્વર્ગ ગયા પછી પવિત્ર આત્મા આ જગતમાં આવશે અને જગતને પાપ તથા ન્યાય વિશે લોકોને ખાતરી કરી આપશે. આવું શિષ્યોને સમજાવતા હતા. પાપ વિશે, કેમ કે તેઓ મારા પર વિશ્વાસ કરતા નથી. પ્રભુ પર વિશ્વાસ કરવાથી મનુષ્યનું જીવન બચી જાય છે, એ તારણ પ્રાપ્ત કરે છે. તો છતાં મનુષ્ય પ્રભુ પર વિશ્વાસ કરવા નથી માંગતા. આ વચનો સમજવા દેવ આપણને સહાય કરે. આભાર.
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.